હેલો એવરીવન, કેમ છો બધા? મજામાં? I hope બધા મજામાં હશે ને મજામાં જ રહેવું છે મિત્રો. તો સવારના વાગી ગયા છે 7:45 થઈ ગયા છે અને મિત્રો બધાને ગુડ મોર્નિંગ. તો ઘણા સમય પછી આજે બ્લોગની પાછી સ્ટાર્ટ કર્યું છે આપણે, કેમ કે હમણાં નાઇટમાં હતા અને અત્યારે પણ નાઇટમાં છે તો બહુ ટાઈમ મળતો નહોતો મિત્રો. તો હવે બ્લોગની સ્ટાર્ટિંગ કરી છે આપણે. સવારે હવે 7:45 થઈ ગયા છે અને હવે જવું છે ઘરે. 450 હીરા કાપી નાખ્યા છે આપણે. જો આપણું મશીન ઊભું રાખી દીધું છે. આપણા મિત્રો બધા હવે બળ કરે છે. જુઓ કા અમારા લલિત કુમાર બળ કરે છે. ભાઈ યુપી થી આવ્યા છે બળ કરવા અહીંયા, તો થોડુંક બળ કરે ગુજરાતમાં આવી. આપણે તો કરવી છે કે દુના. જો અમારે એલટી ભાઈ, એલટી ભાઈ હીરા માપે ને? એલટી ભાઈ
યસ યસ ભાઈ યસ.
હીરા માપ રહા હે એલટી ભાઈ, હિન્દી હે, હિન્દી વાળા. જો ઘાણો કાઢ નાખ્યો ઘાણો.
सही पैसा हो गया।
તો આ ખાસ વાત તો કહેવાની મિત્રો રહી ગઈ કે આજ છે હોલિકા દહન છે. તો મિત્રો આપણને ખબર જ છે કે Holi એટલે આપણે ગુજરાતમાં મનાવવામાં આવે, ગુજરાતમાં નહીં પણ આમ તો લગભગ બધા સ્ટેટમાં મનાવે છે અત્યારે, નેપાળમાં ને બધે, યુપી, એમપી, બિહાર બધે. અને હોળીનું મહત્વ પણ તમને ખબર જ છે મિત્રો કે ખાલી સિંગ ડાળી અને ખજૂર ખાવાની ખબર છે. એવું ન કરતા મિત્રો, આપણે ગુજરાતી હોવાના નાતે આપણો જે આપણું કલ્ચર છે, આપણું નેચર છે એ ભૂલતા નહીં મિત્રો. અને સાંજે જાવ તો ડુબાણાની બહુ કાંઈ ઓલી કરતા નહીં અને નારિયેળ નાખવામાં ધ્યાન રાખજો અને સાત ફેરા ફરીજો અને દર્શન કરજો, બરોબર.
कमल
હાલો તો હવે આપણે તો દર્શન કરવાના છે સાંજે, હવે તો તમે પણ કરજો અને જોઈએ આપણે, અને બધા કોમેન્ટ કરજો કેવી કોના ન્યા ઉતાવળ હતી, બરોબર.
भाई देखो इसमें अरे आता है, मेरे को समझ नहीं आता।
ને આપણે પ્રહલાદને એવી તો કથા સાંભળેલી છે બધા મિત્રોએ.
ये देखो, ये गया
પ્રહલાદ ને હિરણ્ય કશ્યપ નામનો રાક્ષસ હતો અને એનો વધ કર્યો અને એવું બધું હતું, બધું ઘણું. એની બેન હતી હોલિકા, એનું જો દહન કર્યું.
दो पाई एक तो बस यही।
પ્રહલાદ જે ભગવાનનો મોટો ભક્ત હતો. બધી બહુ લાંબી સ્ટોરી છે, તો આપણને તો બધાને ખબર છે મિત્રો. તો હાલો હવે આપણે જવું છે ઘરે. મશીન કરી દીધું છે સ્ટોપ અને આપણે એલટી ભાઈ હીરા માપ્યા છે. અને અમારે એક બહાદુર મિત્ર બહુ મોટો યુટ્યુબર છે, એને બતાવું તમને, આપણે આગળના વિડીયોમાં એને જોયેલો જ છે. જો આ મિત્ર
हेलो दोस्तों।
બહુ બહુ યુટ્યુબર બનવાનો શોખ છે ભાઈને, પણ ભાઈને કઈ ગુજરાતીમાં પલ્લે પડતું નથી. અમારા કમલભાઈ કમલભાઈ નેપાળ વાળા, નેપાળ ને आज क्या हुआ तुम्हारे गांव में? हाथी ने क्या कर दिया?
आज आदमी को मार दिया।
आदमी को मार दिया, पेल दिया ना, वो पूरा सिर पे ऊपर पग रख દીધો એમ થયું ને.
हाँ। हाँ। हाँ।
થોડું થોડું હિન્દી અને થોડું ગુજરાતી આવડે ભાઈ ને, ગુજરાતી આવડે હો ને પાછું થોડું થોડું. હા, એના ગામમાં જ રાત્રે હું હાથી, જંગલી હાથી છે નેપાળમાં ભાઈ, તો હું છે એને એક માણસને પીલી નાખ્યો ને એવું બધું છે, અને એનું મોત થયું છે, એવું બધું છે.
हाँ, फोटो डाल दूंगा मैं तुम्हारे के लिए टाइटल में।
હાલો તો અમારા ગણેશભાઈ પણ હવે જાગી ગયા હોય એવું લાગે છે. મારા ગણેશભાઈ જાગી ગયા છે? ગણેશભાઈ, ગણેશભાઈ જાગી ગયા છે. ટીચિંગમાં છે અમારા ગણેશભાઈ. કેમ છે Ganeshbhai? Good morning.
Good morning.
Good morning. મારા ગણેશભાઈ ગુડ મોર્નિંગ કરી નાખ્યું છે મિત્રો. ગણેશભાઈ પણ અહીંયા ગરીબીના થોડાક હેરાન થાય છે ગણેશભાઈ કા. સારું તો ગણેશભાઈ ફોન કરજો. હાલો ભાવેશભાઈ, આપણા બંગલામાં ગાડી પાર્ક કરી દો. ભાવેશભાઈ, ભાવેશભાઈ ગાડી પાર્ક કરી દીધી મિત્રો. હવે આપણે જવાનું ચાર માળ ચડીને ઘરે રૂમે જવાનું છે. ઉપર ચાર માળ ચડવાના છે. ભાવેશભાઈ ગાડી હરકી કરે છે. પછી હવે ચાર માળ ચડવાના અહીંયા અઘરા છે. આવું બધું છે અહીંયા મિત્રો. ફાઇનલી આપણે ઘરે પહોંચી ગયા છીએ અને આપણે બાલ્કનીમાંથી સૂરજ દાદાના દર્શન કરી લીધા અને સાથે તુલસી માતાના પણ દર્શન કરી લીધા. જો તમે સુરતનો વ્યૂ છે. તો કાંઈ નહીં, આપણે સુવાના લુકમાં આવી ગયા છીએ, તો હવે નાસ્તો કરીને સુઈ જવાનું છે. તમે તો ઘસઘસાટ ઊંઘ લઈ લીધી છે મિત્રો. પરાણે તો ઉઠ્યા નથી ને, પરાણે ઉઠ્યા હોય તો ખબર જ છે આપણને મિત્રો, પણ કાંઈ નહીં, સુરતમાં તો ઉઠી જવું પડે ટાઈમ થાય એટલે એવું છે. તો હાલો તો આપણે હવે નાસ્તો કરી લેવી અને પછી પાછું આપણે સુઈ જવાનું છે અને સાંજે પાછું નાઇટમાં જવું પડે એટલે સારું. તો હાલો નાસ્તો કરવા આવી જાવ, કરવો હોય તો. અને ખમણ ગાંઠિયાના શોખીન હોય તો ભાઈ અહીંયા તો લારીએ જવું પડે એવું છે. તો હાલો આપણે ચા ભાખરી શાક ને ખાઈને સુઈ જવી નહીં રાતે.
આ છે આપણું ડાઇનિંગ ટેબલ. ડાઇનિંગ ટેબલ ઉપર મેનુ જોયું તો મેનુમાં હતું આપણે મગનું શાક અને ભાખરીને શા. પણ મોઢું નહોતું મલકાવું, પણ મલકાવું પડ્યું. હાવ ખોટું ખોટું મિત્રો.
હેલો તો ગુડ ઇવનિંગ મિત્રો, વાગી ગયા છે 6 વાગી ગયા છે, આપણે જાગી ગયા છે, નાઈ કામની ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે. હવે માતાજીના દર્શન કરી લીધા છે મિત્રો. આજે ધૂળેટી હોળી એટલે આજ પૂનમ કહેવાય ને, તો મિત્રો પૂનમના દર્શન કરી લીધા છે આપણે. પૂનમનો ચાંદ ઉગી ગયો છે, ચાંદ તો ઉગી ગયો પણ પ્લેન જાય છે મિત્રો. પ્લેનને આપણે ટાટા બાય બાય કરી દીધું. તો જાય તે. આવે છે આપણી બાજુ જ આવે છે મિત્રો. એક નંબર સીન આવે છે ભાઈ. પણ મિત્રો ધૂળેટી એટલે તમે સુરતની પબ્લિક જોવો. ક્યાં ગયો ટેણી? વયો ગયો. ધાબા ઉપરથી ફુગા મારતા હતા, બોલો. ધાબા ઉપરથી હેઠે નથી ઉતરતા. મેં કીધું હેઠા આવો. ક્યાં ગયો? હારો તે ગુમ થઈ ગયો, ગુમ થઈ ગયા મિત્રો. ધ્યાન રાખવું પડે, ધાબા ઉપરથી ફુગા આવે તો ધ્યાન રાખવું પડે, એનો કલર વાળા કરી નાખે. હેઠે તો કોઈ આવે નહીં, ઉપરથી મારે એટલે ઉપર ધ્યાન રાખવું પડે એનું. હાલો તો આપણે રાબેતા મુજબ જવાનું છે ઓફિસે, પણ પહેલાં ઉતારણની જોવા જવાની છે. હાલો તો જ્યાં મળીએ આપણે.